હે સનેડો સનેડો લાલ પીળો સનેડો, ભાઈ કુર્તા પૈસામાં લઈ જાઓ અને ધોતી બિલકુલ ફ્રીમાં લઈ જાઓ. અલા, સાચે સાંભળ્યું? કુર્તા સાથે ધોતી ફ્રી અને ચણીયા ચોલી માત્ર 199 રૂપિયામાં લઈ જાઓ. તમે હલી જાઓ એવી વસ્તુ લઈને આવી ગયા ભાઈ. ભાઈ, ગરબા તમે ભલે ધીમા ધીમા રમતા હોય, પણ ચણીયા ચોલી ને કુર્તા લેવામાં ઉતાર રાખજો. બાકી આવી ઓફર આવી છે ને, બધું ખાલી થઈ જશે લ્યા. જુઓ ભાઈ, યુનાઇટેડ વેનું ગ્રાઉન્ડ હોય એવું લાગે છે ને? મોજે મોજ છે ભાઈ. ભાઈ, અહીંયા આગળ માત્ર 120 રૂપિયાથી કુર્તા ચાલુ થઈ જાય છે ને 499 રૂપિયામાં ત્રણ પ્લેન કુર્તા મળી જશે. ભાઈ, નવરાત્રી માટેના પ્રિન્ટેડ કુર્તા 499 રૂપિયામાં બે મળી જશે. કચ્છી વર્ક અને કોમ્પ્યુટર વર્ક વાળા કુર્તા 1000માં ત્રણ લઈ જાઓ અને લખનવી કુર્તા માત્ર 899માં બે મળી જશે. ભાઈ, તમારા માટે પાઘડી તો લાયા જ છે, પણ 3000ની ખરીદી કરો તો આ ધોતી બિલકુલ ફ્રીમાં આપવાના છે. ભાઈ, નવરાત્રીમાં બહેનો માટે આ બ્લાઉઝ લાયા છે, માત્ર 400 રૂપિયાથી ચાલુ થઈ જાય છે અને આખી ચણીયા ચોલી જોતી હોય તો માત્ર 499 રૂપિયામાં મોટા માટે અને નાની છોકરીઓ માટે માત્ર 199 રૂપિયામાં મળી જવાની છે. અને ભાઈ, હજુ જો પેટ ના ભરાયું હોય અને હજુ તમારે વધારે ડિસ્કાઉન્ટ જોઈતું હોય ને, તો એમની ઇન્સ્ટા આઈડી ફોલો કરજો, બીજું 25% ડિસ્કાઉન્ટ એક્સ્ટ્રા મળશે. અને ભાઈ, નાના બાબલાઓના કુર્તા હોય લેજો હા, માત્ર 120 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. અને ભાઈ, હવે બહુ દાડા રહ્યા નહીં, કન્ફ્યુઝ થયા વગર સીધા ખરીદી કરવા નીકળી જજો, બાકી રહી જશો લે. અલા, ઉભા રહો, એડ્રેસ કહું તમને, ઉભા રહો. રાધે કૃષ્ણ શોપિંગ સેન્ટર, સહયોગ ગાર્ડનની બિલકુલ સામે, રિફાઇનરી, ગોરવા રોડ, વડોદરા. કશું નહીં ભાઈ, પહોંચી જજો હવે, હા.